નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છે ભોળાદની ભૂમિ ઉપર. તો તમે મિત્રો પબ્લિક જોઈ શકો છો, લાખો લોકોની મોઢે આ વ્યસન મુક્તિ માટેની જે ભૂમિ છે ત્યાં આવેલા છે, એટલે કે ભોળાદ ભાલ. તો મિત્રો, આખરે આપણા મગજની અંદરમાં આ પ્રશ્ન થતા હોય છે, જે વ્યક્તિ ભોળાદ નથી ગયેલા તેને એવો પ્રશ્ન થતો હશે કે આપણે ભોળાદમાં દારૂ એટલી પબ્લિકને કઈ રીતના દારૂ મુકાવવામાં આવે છે. તો મિત્રો, આજે તમે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે એક ભાઈ છે જે સ્વયંસેવક છે, તે પાણીના ગ્લાસની એક થાળી લઈને ઊભો છે. તે થાળીમાં એક પાણીનો ગ્લાસ હોય અને સુરાપુરા દાદા નામની એક ભભૂતિ નાખવામાં આવેલી છે. તેનાથી એક એક ગ્લાસ વ્યક્તિઓને લાઈનમાં રાખવામાં આવે છે અને પાવામાં આવે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તો વિડીયોને હજી પૂરો તમે જોજો, તમને આખી વિધિ હું વિગતવાર સમજાવીશ. તો મિત્રો, એક સાંજકનું હોય છે ને દિવસનું પણ હોય છે, પબ્લિક ઉપર આધાર હોય. મિત્રો, આ તો અત્યારે તમે પબ્લિક જોશો તે ઓછી છે, નહીંતર તો ધક્કામુક્કી એટલી થતી હોય ને કે પગ પગ માંડવાની જગ્યા ન હોય એટલી ટ્રાફિક હોય છે. તો તમે જોઈ શકો છો કે જે ગ્લાસ છે તે પાણીનું દાદાનું નામ લઈને પી લે છે ને બીજું જે વધારાનું પાણી હોય તે બોટલનું, કોઈ જે અમુક વ્યક્તિના હાથમાં બોટલું છે તે બોટલમાં પાણી ભરવામાં આવે છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો જોજો પૂરો, એટલે તમને ચોક્કસ આ વિડીયોમાં બધી સમજણ પડી જશે. તો મિત્રો, આ વિડીયો મેં જો તમને તમારા માટે સ્પેશિયલ ઉતાર્યો છે તો ખાસ કરીને વિડીયોમાં જય સુરાપુરા દાદા લખી નાખજો અને તમે આ વિડીયોના માધ્યમથી દાદાને માનશો. તમારી જે મનમાં જે પણ પ્રશ્ન હોય, દુઃખ હોય તો આ વિડીયોના માધ્યમથી કમેન્ટ બોક્સમાં જરૂર લખજો.